આપણે લોકસભાની ચૂંટણી ચૂંટણી પંચ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને મતદાન જાગૃતિ ફેલાવ છે ચૂંટણી પંચ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક સોંગ વીક મૂવીનું આયોજન કરવામાં

ફર્સ્ટ ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટરનો એવોર્ડ પણ મળી ચૂકેલો છે તેનો વિડીયો આજે અમે આઇનોક્સ પીવીઆર વડોદરા ખાતે લોન્ચ કર્યો છે આ સોંગ બનાવવા પાછળનો અમારો હેતુ એ રીતનો છે કે વધારેમાં વધારે મતદાતાઓ મતદાન મથક સુધી પહોંચે અને મતદાન કરે ખાસ કરીને યુવાઓ જે પહેલીવાર વોટિંગ કરી રહ્યા છે એઓ પણ પોતાની નૈતિક ફરજ નિભાવે અને મતદાન મથક સુધી પોતાને પહોંચીને વોટ કરે એ માટે અમારો આ પ્રયાસ છે કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી વડોદરા જિલ્લામાં જ્યારે આયોજિત થઈ રહી છે સાત મહિના રોજ મતદાન છે અને આ લોકશાહીનું સૌથી મોટું જે પર્વ કહેવાય એવી ચૂંટણીમાં જિલ્લાના અને શહેરના તમામ મતદારો મહત્તમ મતદાન કરે એ આશયથી આજે પીવીઆર આર આઈનોક્સ ખાતે જિલ્લા વહીવટીતંત્ર ચૂંટણી તંત્ર તરફથી જે એક સુંદર મજાની ફિલ્મનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે વિથ સોંગ તો એના થકી એક મેસેજ જે દર્શકોમાં જાય કે મહત્તમ મતદાન જે આવનારા દર્શકો કરે તેમના ફેમિલી મેમ્બર્સ મિત્રો બધા કરે એના માટે એક અપીલ કરવામાં આવી છે આશા છે કે આ સોંગ વિથ ફિલ્મ જે છે એને લોકો માણે અને લોકશાહીને સાર્થક કરવા મહત્તમ મતદાન કરે પ્રસ્તુત તમામ અમારા દર્શકો આવે છે એના માટે જો એના કીર્તિ જો રજૂ કરવામાં આવી છે અને તમામ જેટલા લોકો મૂવી જોવા માટે આવશે આ લોકો બી એના જોઈ શકે એના મુખ્ય પર્પસ એવું છે કે વધુમાં વધુ મતદાન લોકો કરે આપણા પાંચ વર્ષમાં એક બાર આ રાષ્ટ્રીય પર્વ આપણે માટે આવે છે જ્યારે અમે આપણા માનની સાંસદ સભશ્રીઓને ચૂનીએ છીએ तो બધા લોકો ને રિક્વેસ્ટ છે કે આપના આ જો આપને હક મળેલા છે આપના સંવિધાનમાં મત આપવા માટે કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય તમામને એક જ મત આપવાનો અધિકાર છે તો એવા એક સરસ અધિકારનો વધુમાં વધુ લોકો ઉપયોગ કરે આ બધા લોકો અમારી મીડિયાના માધ્યમથી રિક્વેસ્ટ છે કે લોકો આપ اپنا સગા સંબંધીઓ દોસ્તો યારો મિત્રોને ભી ખૂબ આપ મોટિવેટ કરો કે કોઈ પર સંગો કે આપ જાઓ અને મતદાન કરો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેટર તરફથી તમામ પ્રકારના